સરસ લ્યો અહિયા મંચસ્િરાજમાન ભાઈ શ્રી નારાયણભાઈ કમલેશભાઈ દડાણિયા ભાઈ શ્રી ગુલજારભાઈ ભવાનભાઈ દેવજીભાઈ જેની ખુબ મહત્વની જવાબદારી છે એવા કવિ હૃદય અને મારા સાથી મિત્ર એવા અમૃતભાઈ મકવાણા આપ મંચસ્પર બિરાજમાન તમામ મહાનુભાવોની સાથે જ્યારે ખૂબ જ મોટી સંખ્યામાં આ પરિવર્તનની લડાઈ ના સહભાગી બનવા માટે જયારે તમે સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે હું રાજુ કરપડા આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું આમ તો ખેડૂતોની વાત હોય ખેડૂતોની સભા હોય તો મુદ્દાઓ તો ઘણા બધા છે આજે ગુજરાતમાં તમામ સમાજ તમામ વર્ગના લોકો પીડાય છે એમાં ખાસ કરી અને ખેડૂતોના મુદ્દાની વાત કરીએ તો ખેડૂત એટલા માટે વધારે પીડાય છે કે સત્તામાં બેઠેલા કોઈ પણ વ્યક્તિ ખેડૂતો માટે બોલતા નથી પીડા શેની છે આજે એની વાત કરીએ તો પ્રમોલિગેશન બાર હજાર થી વધારે ગામડાઓમાં થયું ગુજરાતમાં જેમાં તમારા વિસ્તારના પણ ગામડાઓ ખાસ કરીને આવી ગયા ગુજર બદી બધા ગામડામાં તો થઈ ગયું છે તમારે અહીંયા થયું છે કે કેમ છે તમારે પ્રમોલિકેશન થયું છે નવી જમીન માપણી થઈ ગઈ આવી છે રોડે ખેતર હતા એના સીમાડે જતા રહ્યા સીમાડે હતા એના રોડે આવતા રહ્યા કોક ને જે આકૃતિ ચોરસ હતી તો લંબગોળ થઈ ગયા કોક રોડના એક ભાગમાં હતું એ બે ભાગમાં વહેંચાઈ ગયું આવી બધી ઘટનાઓ ઘટી છે

સમૃદ્ધ ને સમય મળી ગયો તો ભ્રષ્ટ ભાજપના શાસન ના ત્રીસ વર્ષના મૂળિયાને મૂળ માંથી ઉખેડીને ફેંકી દેવાની તાકાત પણ આ ખેડૂતોમાં જગતના પાપમાં છે આ તાકાત હું કાયમ માટે કહું છું

અને દેશ હોય તો મારી સામે છે મજૂર છું ખેડૂત અને ખેતમજૂર ની સંખ્યા ગુજરાત માં અને દેશમાં સૌથી વધારે છે સિત્તેર ટકા કરતા વધારે મોટો સમાજ આપણો છે આજે આપણા સમાજ માટે કોઈ બોલનારું ક્યાં છે આપણો સમાજ એટલે ખેડૂત જ્યારે પણ કોઈ મળે કોઈ પૂછે હું તો જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મને કોઈ પૂછે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો કાયમ માટે મારો જવાબ એ રહ્યો છે કે હું ખેડૂત સમાજમાંથી આવું છું આપ સૌને પણ વિનંતી કરું છું જે દિવસે માની લેશો કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ અમારો સમાજ એટલે ખેત મજૂર જ્યારે બંને સાથે મળી ગયા ત્યારે કોઈની તાકાત નથી કે આપણી જે લડાઈ છે એ લડાઈને રોકી શકે

આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા માટે લડે છે ગુજરાતમાંથી ના ધારાસભ્યો ની વાત હોય સાંસદ સભ્યો ની વાત હોય એક પણ વ્યક્તિ એક પણ ધારાસભ્ય એક પણ સાંસદ સભ્ય આપણા પ્રમોલિગેશનમાં ભૂલ થઈ એ મુદ્દે ક્યારે ગોલ્યા છે લડ્યા છે ખરા

વીમા કંપની અને ખેડૂત વચ્ચે જામીન તરીકે સરકાર હતી ભાગી ગયા નવી યોજના લાવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જેમાં માપદંડો નક્કી કરવામાં આવ્યા અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ કમોસમી વરસાદ આ માપદંડો નક્કી થયા જેમાં અતિવૃષ્ટિની વ્યાખ્યા અનાવૃષ્ટિ કમોસમી વરસાદની ભાજપના ધારાસભ્ય સાંસદ સભ્યમાં થોડી પણ શરમ હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ચાર અઠવાડિયા કરતા વધારે સમય ચોમાસા ની શરૂઆત થયા પછી ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં સતત ચાર અઠવાડિયા કરતાં વધારે સમય જે તાલુકામાં વરસાદ ન પડ્યો હોય એ તાલુકાને પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા ચાર હેક્ટરની મર્યાદામાં અને જો વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયા ચાર હેક્ટરની મર્યાદામાં મર્યાદા મળવા પાત્ર છે આ સરકાર નો છે ચેલેન્જ એ કરીએ છીએ કે અમારા ધાંગધ્રા તાલુકાનો આ વ્યાખ્યા મુજબ સમાવેશ થાય છે તારા ધારાસભ્યમાં તાકાત વધ એક પત્ર લખીને રજૂઆત કરીને બતાવે

કે વીસીએલ ના કર્મચારીઓની હેરાનગતિ છે કાતો સમયસર લાઈટ નથી આપતા સમયસર રિપેરિંગ નથી કરતા અને ટીસી પડી જાય તો જાણે નવું એમના ઘરે બનાવીને દેવાનું હોય એમ આખા દી સુધી ટીસી આપતા નથી એક મહિના સુધી નથી આવતું માણસો આજે માત્ર સભા કરીને જતા રહીશું એવું નથી અહીંયાથી હું તમને કહીને જાઉં છું ધવલભાઈને પણ કહીને જાઉં છું કે ગામની અંદર જે આ મહિનાવાળી સિસ્ટમ ચાલુ થઈ છે નવું ટીસી આપવાની આ સિસ્ટમને સદંતર બંધ કરાવવા માટે થઈ અને જે તમારા ગામના લોકો કહે છે આવતી 15 તારીખ પછી માત્ર બે દિવસ વહેલા તમારે કહેવાનું છે સમયસર કાયમી ધોરણે ટીસી ની વ્યવસ્થા થઈ જાય ને એવી વ્યવસ્થા કરાવવા અને અધિકારીને એની વકાતનું ભાન કરાવવા રાજુ કરપડા તમારી સાથે સાંગત્રા આવશે

પણ એને જ કયો કે આ ગામ કઠણ છે એ ગામ નહીં જાય તમારા જ આજુબાજુ એક બે ગામ એવા છે કઠણ હોય ત્યાં નહીં જવાનું પોતું પોતું છે તો આવો ત્યાં દોસ્તો બધું સહન બે વર્ષ કરવાનું છે જે દિવસે સત્તા હાથમાં આવે તે સૌથી પહેલા હમા કરવાના પીજવી છે પ્રાયોરિટી ના ધોરણે પેલી પ્રાયોરિટી જ એમને આપવાની છે બીજી ક્યાંક ને ક્યાંક સરકારનો હાથો બની જે પોલીસ અધિકારીઓએ અમારા ખેડૂતોને દંડા માર્યા છે ખેડૂતોને હેરાન કરવાના પ્રયત્ન કર્યા છે હાઈ ટેન્શન લાઈન નીકળે છે કંપની વળતર ચૂકવતી નથી કંપની અને કલેક્ટર ની મિલી ભગત કારણે અમારા ખેડૂતના ઉભા પાકમાં આવે છે પોલીસ કર્મચારીઓ ખેડૂત ને ગાડી બેસાડીને પોલીસ સ્ટેશન લઈ છે અને ખોટા ગુનામાં ફસાવે છે એ અધિકારીઓને પણ કહીએ છીએ સત્તા આવતા તો કદાચ વાર લાગશે પણ ઉપરવાળાના દરબારમાં જવાબ આપવાની તૈયારી કરી રાખજો તમારો ખેડૂત બાપડો એટલો શક્તિશાળી નથી કે તમને અહીંયા ને અહીંયા જવાબ આપી દે છે પણ ત્રી વર્ષથી શાસનમાં બેઠા છે એને કહીએ છીએ ખેડૂતોને એક કરવા માટે પાંત્રીસ વર્ષનો યુવાન નીકળ્યો છે જે દિવસે મારું સપનું પૂરું થશે કે ખેડૂતો એક થઈ ગયા એ દિવસે એ પણ સપનું પૂરું થશે કે ભ્રષ્ટ ભાજપના મૂળિયા ગુજરાત અને દિલ્હીમાંથી ઉખાડી ફેંકવાના છે અહીંયા આજુબાજુના ગામડાઓની જયારે વાત કરવામાં આવે તો ખાસ કરીને જે ધોળીમાં સોલાર પેનલ લાગી છે એવી જ અમારે આસપાસમાં પણ આ પ્રશ્ન છે સોલાર પેનલ લગાવવાની હતી ત્યારે તો ખૂબ મોટી લાલચો આપવામાં આવી ખૂબ લાલચો આપવામાં આવી આપણે માની ગયા કંપનીએ મેન્ટેનન્સ કરવાની ઘણી બધી જવાબદારીઓ લીધી હતી આજે એક પણ જવાબદારી કંપની પૂરી કરતી નથી પૈસા ખર્ચા સોલાર પેનલ લગાવી

સતાય પાછા બટકા ભરે છે કા તો રંગાડું બંધ કરો મોટો નાખો ખેડૂતોના હિત માટે મજદૂરોના હિત માટે લડવાનો સમય છે વિસાવદર ની જનતા એક મેસેજ આપ્યો છે કે કોઈનાથી ડરવાની જરૂર નથી ગુજરાતની તંત્ર સાથેની જે લડાઈ છે ભાજપ અને તંત્ર સાથે મળીને જે લડાઈ લડે એની સામે જો લોકો મન બનાવી લે તો તંત્ર અને ભાજપને હરાવી શકવાની તાકાત મતદારોમાં છે આ તાકાત વિસાવદર જનતાએ બતાવી છે અમે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયની અંદર ભાજપના ના ગમે એટલા નેતાઓ હોય ગમે એટલા એની સાથે ગુંડાઓ હોય ગમે એટલા એની સાથે ભૂ હોય પણ એની સામે જયારે અમારા ખેડૂત અને મજદૂરો મન બનાવી લે છે કે ભાજપ પગારવી છે કરોડો રૂપિયા લઈને ભાજપ ના ઉમેદવારો આવશે તેમ છતાંય ઉગાડા પગે ચાલનારો અમારો ઉમેદવાર જીતી જશે જ્યારે તમારો પ્રેમ અમારી સાથે હશે આપણો કોણ છે એને ઓળખવાની જરૂર છે દોસ્તો રાત્રે અગિયાર વાગે ફોન કરીએ સતાય ફોન ઉપાડે અને આપણને જવાબ આપશે

આ બધા એવું કહેતા હોય છે કે વિસા વધારે યોગ જીત્યા એમાં તો એ કે આમ કર્યું તેમ કર્યું ઉપાડો લીધો છે આ ઉપાડો જે લીધો છે ને જો વિસા વધારે જીતી ને તમે બેહી ગયા વધુ તો કોઈ વાંધો નતો હવે તમે સરકાર બનાવવા માટે થઈને ગામડે ગામડે ફરો છો સભાઓ કરો છો અને સભાઓમાં સંખ્યા થાય છે એનાથી ભાજપના નેતાઓ વાંધો છે હમણાં તો સવાલો કરવા મોકલે અમારી સભાઓ એટલે એક બે જણા તૈયાર કરે જેને સવાલ કરજો અમે મીડિયા તો અમારું અમથું નતું બતાવતું એમાં એક બે ભાઈ રિહેન્ડ બી ગયા કે મેં અમે મીડિયામાં લઈ એટલે હવે મીડિયા અમથી અમારાથી તો સટ્ટી ભાગે છે ભાજપવાળા એડવર્ટાઈઝ દે અમે કાંઈ દેવાના નથી એટલે મીડિયા આવશે કે નહીં આવે આવો તો વેલકમ છે એન જાઓ તો પછી જાવ બીજું શું થાય બરાબર હજી બધી અમારું નેગેટિવ ચલાવ છે અમે જાહેરાત નથી દેતા એટલે અમથુય ચલાવવાના જ છે

અને કોઈ બે પત્રકારો કહે છે અમે વ્યાજ આવી અમારે નથી રહેવું એટલે ભાઈ વ્યાજ જાવ તો બીજું શું થાય ખેડૂતો ને તકલીફ છે ભાઈ અમને નથી દેખાતું સાઈડ માં વ્યાજ આવું રિક્વેસ્ટ કરી તો કે નહીં એટલે ભાઈ અમે ખેડૂતો માટે આવ્યા છીએ નહીં કે કોઈ સિસ્ટમના લોકો માટે દોસ્તો બીજી જે મહત્વની વાત કે આવનાર તારીખ સાત રવિવારના રોજ મારી વાત પૂરી કરતા પહેલા એક વિનંતી કરીશ કે આવતી સાત તારીખે ભાદરવી પૂનમ અને રવિવારના રોજ ચોટીલા ખાતે એક મહા ખેડૂત મહાપંચાયત થવા જઈ રહી છે જેને આપણે ખેડૂત સંમેલન કરીએ ખેડૂત મિટિંગ કરીએ મહાખેડૂત પંચાયત કહીએ વાત એ કરવા આવ્યો છું કે ઓગણીસો સત્યાસી પછી ઐતિહાસિક સંમેલન ખેડૂતોનું પહેલીવાર આડત્રીસ વર્ષ પછી ચોટીલામાં થવા જઈ રહ્યું છે આ સહભાગી બનવા માટે થઈ આ ઐતિહાસિક આઠ વર્ષ જે ખેડૂતો માટે પરસેવો વાળીએ છીએ આજે પહેલી વાર તમારો ભાઈ તમારી પાસે માંગવા આવ્યો છે આ પારની લડાઈ લડવાનો સમય હવે પાકી ગયો છે મન બનાવી લ્યો શુભ શરૂઆત ચોટીલાથી કરીએ છીએ

આ લડાઈમાં સહભાગી બનવા માટે આવતી સાત તારીખે નાના મોટા કોઈ પણ કામ હોય ખેતીનું કામ હશે વ્યવહારિક કામ હશે અને એક બાજુ ઉદ્યોગપતિઓ છે બીજી બાજુ અમારા ખેડૂતો છે જેની પાસે કોઈ તંત્રની તાકાત નથી જેની પાસે પૈસા નથી સામે ભાજપ પાસે ઉદ્યોગપતિઓ છે કોન્ટ્રાક્ટરો છે તંત્ર છે પૈસા છે તમામ વસ્તુઓ એની પાસે છે ભગવાન પર મને ભરોસો છે અને તમારા બધા પર વિશ્વાસ છે કે આવતી સાત તારીખે ખેડૂતોની લાજ રાખવા માટે હજારો ની સંખ્યામાં ચોટીલા ઉપસ્થિત રહેજો ને આવવાના કરો આવવાના છે તમામ મિત્રો જોજો નહી હું તો આમ વેમમાં વેમમાં હું તો કુદી પડું હવે આવી જાવ જેટલા હોય એટલા ભાજપ વાળા પાછા ઉભા રહી જવું

એમનું બોલીએ છો તો સાંભળે છે એ બદલ એમનો આભાર પત્રકાર મિત્રો આભાર હારું બોલીએ મોડું બોલીએ મોડું બોલશું એ ચલાવશે તો એનોય આભાર આજ બોલ્યા છે એ એક બે માં હાલશે આપણે આભાર જ માનવાનો બધાનો અમારી લડાઈ ગમે ત્યાં દેખાડવા જોઈએ તો આવતી સાત તારીખે મન બનાવી લેજો આપણે સૌ સાથે મળી અને ફરી એક વખત ઓગણીસો સત્યાસી પછી પહેલી વાર આડત્રીસ વર્ષ પછી પહેલી વાર ખેડૂતો શંખનાદ કરવા માટે થઈ આરપારની લડાઈ લડવા માટે થઈ આપણા પડતર પ્રશ્નોને કાયમી ધોરણે નિવેડો લાવવા માટે થઈ અને આપણે ચોટીલા મળી રહ્યા છીએ તો સાત તારીખે આપ સૌ પધારશો ભારત માતાની જયઘોષ એવી રીતે બોલાવીએ કે અહીંયાથી થી અવાજ કમસે કમ આપણા ગામના એક એક ઘર સુધી પહોંચવો જોઈએ બોલો ભારત માતા કી જય જવાન જય જવાન આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર